નમસ્કાર પશુપાલક મિત્રો, આજે ત્રણ ભેંસ વેચાણ માટે આવી છે. આ એક નંબરની ભેંસ ગામ તોરી, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. ત્રણેય ભેંસો એક જ માલિકની છે. આ ભેંસની કિંમત ભાઈએ 85,000 રૂપિયા રાખેલી છે. 8થી 10 દિવસની ભેંસ કાચી છે. આ બીજા નંબરની ભેંસ એ જ માલિકની છે. ગામ તોરી, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. 8થી 10 દિવસની ભેંસ કાચી છે. ભાઈએ 1,35,000 રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે. આ ત્રણ નંબરની ભેંસ એ જ માલિકની છે. પહેલાં વેતરમાં છે. 8થી 10 દિવસની ભેંસ કાચી છે. ભાઈએ 85,000 રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે. ત્રણેય ભેંસોના માલિકના ફોન નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે.